નમસ્કાર દર્શક મિત્રો, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે વડોદરાથી. વડોદરા શહેરમાં માણેજા મકરપુરામાં જે વલ્લભ નગર રણ મુક્તેશ્વર મહાદેવ મંદિર પાસે આવેલી ઝુંપડપટ્ટીમાં રહેતા લોકોને આજ રોજ ત્યાંથી તોડવાની ધમકી આપવામાં આવી હતી. એ ધમકીઓ સરકાર દ્વારા નહીં પરંતુ બિલ્ડરો દ્વારા અને તેના માથાભારે માણસો દ્વારા ત્યાંના રહીશોને અવારનવાર ઝુંપડપટ્ટી તોડવાની ધમકી આપતા હોય છે. ત્યાંના રહીશોનું કહેવું છે કે ત્યાંના લોકો સિત્તેરથી પંચોતેર વર્ષથી વસવાટ કરી રહ્યા છે અને સરકાર દ્વારા મંદિર માટે જગ્યા ફાળવેલી હતી, તેની પાસે વરસાદી કાંસ પણ આવેલી છે અને બિલ્ડરો દ્વારા વરસાદી કાંસને ત્રણ ફૂટ જેટલી દબાઈ દેવામાં આવી છે. સાથે ત્યાંના રહીશોનું કહેવું છે કે જ્યારે બિલ્ડરોના માથા ભારી માણસો અચાનક ઘરમાં ઘૂસી જાય છે અને જણાવે છે કે તમે આ ઝૂંપડપટ્ટી ખાલી કરી દો, અમે તમને ચાલીસથી પચાસ હજાર રૂપિયા રોકડા આપીએ છીએ, તમે આ જગ્યા ખાલી કરી દો અને ત્યાં રહેતાના લોકોને ઘરોમાં ઘૂસીને તોડફોડ કરવા માટે નિશાન બનાવી રહ્યા છે. આ દરમિયાન વલ્લભનગરના રહીશોએ કલેક્ટરશ્રીને, કમિશનરશ્રીને જરૂરી પુરાવા સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. રિપોર્ટર ભરતભાઈ સોલંકી તથા પ્રફુલ મરાઠી.
હું રામરાજ સરોજ, વલ્લભ કોલોનીથી. મોજે મકરપુરા ખાતે રેવન્યુ સર્વે નંબર ચારસો તેત્રીસ વાળી જગ્યા, જે રણમુક્તેશ્વર મહાદેવ મંદિરના તાબા હેઠળ છે, તે જમીન ઉપર શ્રી દર્શનમ વાળો બિલ્ડર, જે કિંગ્સ વિલા નામની સાઇટ ચલાવી રહ્યો છે, તે અનઅધિકૃત રીતે અમારા એરિયામાં પ્રવેશ કરવા માંગે છે અને અમારી ત્યાંની ગરીબ જનતાને ધાક ધમકી આપીને અમારી જમીનો લઈ લેવા માંગે છે. જેના વતી એ એવું કહે છે કે તમે વીસ હજાર લઈ લો, ચાલીસ હજાર લઈ લો, એ રીતે બધાનું ઘર લઈ લેવા માંગે છે. અને અમે લોકો અત્યારે લગભગ છેલ્લા સિત્તેર એંસી વર્ષોથી અહીંયા રહીએ છીએ, વેરો ભરીએ છીએ, જેના અમારી પાસે તમામ પુરાવા છે, અમારી પાસે એનું પ્રોપર્ટી કાર્ડ છે. અમે આગળ સુધી લડત કરીને આવેલા છે, હાઈકોર્ટ સુધીના અમારી પાસે ઓર્ડરો પડ્યા છે જે અમે જીતીને આવેલા છે. અમારા પહેલાંના સ્વર્ગસ્થ શ્રી નટવરસિંહ જાની જે આ બધી લડત લડીને આવ્યા, આ બધું જીતીને લાવ્યા, તે એનો એનો અમે ખૂબ આભાર માનીએ છીએ. અને હવે અમે ઈચ્છીએ છીએ કે આ જે અમારી જમીન છે એ અમારા બધા ગરીબોમાં રહે, કારણ કે આ મોટા મોટા બિલ્ડરો અમને ધાક ધમકી આપીને ખાલી કરાવવા જઈ રહ્યા છે.
આગળ વાંચો હવે. બોલો.
તમે રજૂઆત ક્યાં કરી છે?
કલેક્ટરમાં રજૂઆત કરેલી છે, મ્યુનિસિપલ કમિશનરમાં રજૂઆત કરી છે, દક્ષિણ ઝોનની અંદર મામલતદાર સાહેબને રજૂઆત કરેલી છે. એમને આરટીઆઈની કોપી આપેલી છે, જેની પર વીસ રૂપિયાનો સ્ટેમ્પ ચોંટાડેલો છે. અમે હજુ એમનો જવાબ આવ્યો નથી, એટલે સરકારમાં અમે આના વતી જવાબ માગેલો છે, પણ હજુ એમના પુરાવા અમારા હાથમાં આવ્યા નથી.
અગાઉ સમયમાં તમને કોઈ નોટિસ વગેરે કંઈ આપી હતી?
નોટિસ કશું આપી નથી અને ધાક ધમકી આપીને પાછા લીટા દોરે છે અને આ એ લોકોને હેરાન કરે છે.
એટલે ધાક ધમકી કોના દ્વારા મળે છે તમને?
બિલ્ડરના મળતિયા માણસો માથા ભારે બાઉન્સરો લઈને આવે છે ને આ લોકોને હેરાન કરે છે. તે આમના ઘર બી આમ પાછળ આવેલું છે આ ભાઈનું. બોલો હવે.
બિલ્ડરના માણસો આવે છે. અમને બધા ઓફિસે બોલાયા હતા બિલ્ડરના માણસે કે ચાલીસ ચાલીસ હજાર રૂપિયા આપીએ છીએ, અમને તમારું મકાન આપી દો. અમે આઠ દસ દિવસમાં સમય અમે માંગ્યો છે, અમે તમને પછી જવાબ આપીશું. જે પાછળનો નાળો, જે પાછળનો કાચ છે એ બધો બિલ્ડરના માણસે બધું પૂરી નાખ્યું છે. પોઝિશન એવી છે કે મકરપુરા ગામની અંદર આ વખતનો પાણી આવે એટલે મકરપુરા ગામ ડૂબશે. લાલબાગનું પાણી આવે છે, આખું પાણી ત્યાં ચોકઅપ થઈ જશે. પાછળનું નાડું બંધ કરી નાખ્યું છે. પાછળનું નાડી જે નાડું હતું એના પર રોડ રોડ બનાવી દીધું છે, ત્યાં માટી નાખી દીધી છે અને ત્યાં રોડ બનાવે છે. એટલે એ રીતે પાણીની મુશ્કેલી ઊભી થશે અને અમને ખોટી ખોટી બિલ્ડરના માણસો અહીં ધાક ધમકી આપે છે, હેરાન કરે છે. બરાબર છે. અમારી પાસે પ્રોપર્ટી કાર્ડ છે, સાત બારાનો ઉતારો છે, અમારા ઘર વેરાની અંદર અમારા ટીકા નંબર એકત્રીસ આવે છે, સર્વે નંબર ઓગણીસો સત્તાવન આવે છે. બધા કાયદેસરના બધા કાર્યવાહી પુરાવા પંચોતેર વર્ષના અમારી પાસે ઓલરેડી તૈયાર છે, તો બી એ લોકો ખોટી રીતે અમને બિલ્ડરના માણસો અમને હેરાન કરે છે. મારો છેલ્લું ઘર છે, ત્યાં માર્કિંગ કરી ગયા કરી ગયા છે. એ કારણે મકાન તૂટવાના બદલે એક માણસને એટેક બી આવેલો છે. હમણાં જોઈને આવ્યા છે બધા તઈ લોકો આવી દવાખાનામાં એડમિટ છે. આવી રીતે એમાં કોઈનું જાન નામ હા
વિજય વિજય
જે બીમાર છે Bill
હા, બિલ્ડરનું નામ?
Kings Villa group,
Kings Villa Darshanam group, Wills Wills Villa Darshan King King Villa Darshanam Group, Vijay
Kings Kings Villa Darshan Vijay Suryavanshi,
ત્યાં શું શું તોડફોડ કરી છે?
Vijay Suryavanshi. બીજું નામ છે એના માથા ભારે માણસો આઈને
એના માથા ભારે માણસ.
એ લોકો ઘરમાં આવીને માપણી કરે છે જબરજસ્તી અને એવું કહે છે કે
ધાક ધમકી આપે છે, ઘરમાં ઘૂસી જાય છે. હા હા.
અમે કોર્પોરેશનના
કોર્પોરેશનના માણસો છે અમે, અને એમના જ માણસો હોય છે બિલ્ડરોના, એ લોકો માર્કિંગ કરે છે ઘરમાં કોર્પોરેશનના બોલીને અને જબરદસ્તી બીવડાવે છે બધાને.
પર ત- જે આગળ જે બિલ્ડર આવેલા અહીં આગળ, તો એના એના પર કઈ કાર્યવાહી તમે કરી છે બિલ્ડર પર?
ના, કલેક્ટર પાસે અરજી કરાઈ છે પણ હજુ કંઈ જવાબ આપ્યો નથી એમને.
હજુ નહીં કરી,
તો કલેક્ટર સાહેબે કે તમને જવાબ આપ્યો?
ના, કશું જવાબ નથી આપ્યો. અમને નોટિસ પણ નથી, કશું નથી, તોય ઘરમાં ઘૂસીને માર્કિંગ કરે છે વગર નોટિસના.
પોલીસ ફરિયાદ કરી છે તમે?
હજુ નહીં કરી.
હજુ કોઈએ કશું કશું કર્યું નથી. આ પહેલી વાર અમે કરીએ છીએ હવે, કેમ કે હવે પાણી વધારે થઈ ગયું છે, લોકો વધારે આવવા માંડ્યા છે ઘરમાં.
અને તમારું નામ શું છે?
ઘરમાં લેડીસો હોય છે કે કોઈ પણ હોય છે તોય એ લોકો ઘરમાં ઘૂસીને માપણી લઈને જતા હોય. બધા નોકરી ધંધા હોય છે, તો હવે લેડીસોને શું ખબર પડે કે શું કરે છે, કોણ આવ્યું છે, સરકારી છે કે બહારનું છે, શું ખબર પડે.
આ કે સરકારી રોડ છે પાછા અઢાર મીટરનો.
તમારું શુભ નામ શું છે? તમારું શુભ નામ?
મારું રામચંદ્ર નામ છે.
મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.